કે આપણે સંખ્યા રેખા પર કેટલું દર્શાવવાનું છે? વર્ગમૂળમાં નવ પોઈન્ટ ત્રણ. તો પહેલાં તો એક આપણે રેખા રેખા દોરશું કે જેનું માપ કેટલું હોવું જોઈએ? વર્ગમૂળમાં, સોરી, એક રેખાનું માપ લઈએ જેનું માપ કેટલું હોવું જોઈએ? નવ પોઈન્ટ ત્રણ. તો આપણે જીરોથી નવ પોઈન્ટ ત્રણ સુધીનું એક માપ દોરીશું, બરોબર? અહીંયા જીરોથી નવ પોઈન્ટ ત્રણ સુધીની એક સંખ્યા રેખા દોરીશું. ત્યાંથી એક એકમ. હવે આપણે અહીંયા એક એકમ બરાબર કેટલા લઈએ છીએ? હમણાં બે સેન્ટીમીટર કાં તો એક સેન્ટીમીટર લઈએ છીએ. તો અહીંયાથી એક એકમ બીજું માપ લેવાનું, એટલે કેટલું થશે? એક સેન્ટીમીટરે માપ લીધું. તો બીજું બિંદુ આપણને કયું મળશે અહીંયા કે નામ આપી દઈએ તો પહેલાં એ, બી અને સી નામ આપે. એથી બી સુધીનું માપ કેટલું હતું આપણી જોડે? નવ પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર, બરોબર? અને બીથી સી સુધીનું માપ કેટલું છે આપણી જોડે? એક એકમ. સમજ પડી વિદ્યાર્થી મિત્રો? હવે શું કરશું આપણે કે એથી સી સુધીનો જે માપ છે એનો આપણે દ્વિભાજક દોરીશું. દ્વિભાજક એટલે એના બે સરખા ભાગ કરીશું અને એ સરખા ભાગ આપણે કેવી રીતે કરશું એ જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આપણે પરિકરની મદદથી શું કરશું? સૌપ્રથમ તો દ્વિભાજક રચવું હોય તો દ્વિભાજકમાં કેવું હોય કે પહેલાં આપણે આશરે એક અડધું માપ શોધી લઈશું. તો આટલાનું અડધું કેટલું થશે? આ માપ થશે. દ્વિભાજક શોધવા માટે કેવી રીતે છે કે અડધા કરતાં વધારે પરિકરનું માપ લેવાનું, જે રીતે અહીંયા મેં દર્શાવ્યું છે ત્યાં અડધા કરતાં વધારે, અડધું અહીંયા હતું એના કરતાં થોડુંક વધારે માપ લેવાનું. કોઈ બી લેશો તમે, ખાલી અહીંયા પણ લેશો, આટલે પણ લેશો તો પણ ચાલશે, અહીંયા લેશો તો પણ ચાલશે, અહીંયા લેશો તો પણ ચાલશે, પણ પૂરેપૂરું અડધું ના થવું જોઈએ અને પૂરેપૂરું આખું ના થવું. અડધા કરતાં વધારે માપ લઈ એને કેન્દ્ર બનાવી એક ચાપ ઉપરની તરફ ને તે જ રીતે બીજો ચાપ આપણે ક્યાં મારશું? નીચેની તરફ. એક ઉપરની તરફ અને એક નીચેની તરફ ચાપ દોરશું. તે જ રીતે સીને કેન્દ્ર લઈ એક ચાપ આપણે ફરીથી નીચેની તરફ અને બીજો ચાપ ક્યાં મારશું? ઉપરની તરફ મારીશું. ચાપ જોડ ના થાય તો આ રીતે ફરીથી આપણે એને દોરી શકીએ છીએ, બરોબર? આ રીતે. તો આ રીતે આપણને એક રચના મળશે. હવે શું કરશું કે આપણને જે ચાપ મળેલા એ ચાપને આપણે એકબીજા સાથે જોડી દઈશું એક રેખા વડે, બરોબર? તો અહીંયા સ્કેલની મદદનો લેવાનો ઉપયોગ, મતલબ એનો ઉપયોગ કરવાનો, ડાયરેક્ટ હાથથી દોરવાનો નહીં, જેથી કરીને શું થશે કે એકદમ સીધી રેખા તમને મળી રહે. તો આ રીતે એનો એક માપ લઈ લેવાનું. જ્યાં નામ આવે ત્યાં શું નામ આપી દેવાનું, મતલબ જે રેખા પહેલી દોરેલી જ્યાં આપણો દ્વિભાજક રચ્યો છે ત્યાં કોઈ એક નામ આપી દેવાનું, જેમ કે હું નામ આપું છું ડી, બરોબર? ત્યારબાદ શું કરવાનું આપણે કે પરિકરના મદદથી એને એક આપણે શું દોરીશું કે ડીને કેન્દ્ર લઈ, જેમ કે અહીંયા આ ડી છે, ડીને કેન્દ્ર લઈ એ સુધીનું માપ લેવાનું અને એક વર્તુ અર્ધવર્તુળાકારની રચના કરવાની. તો જે રીતે હું અહીંયા કરું છું તે પ્રમાણે, તો આ રીતે એક અર્ધવર્તુળાકારનું રચના કરવાની આ પ્રમાણે, બરોબર? કોને કેન્દ્ર લીધું? તો ડીને કેન્દ્ર લીધું અને માપ ક્યાં સુધીનું લીધું? એ સુધીનું. અને આ રીતે મેં એક અર્ધવર્તુળાકારની રચના કરી છે. ત્યારબાદ આપણે શું કરીશું કે વિદ્યાર્થી મિત્રો, જે બી હતા એને આપણે એક સીધી લાઈન દોરીશું. એ ક્યાં કે એ સીધી લાઈન આપણને ક્યાં મળશે કે જે આપણું અર્ધવર્તુળાકાર હતું ત્યાં છેદે છે. ત્યાં આપણે એક ચોક્કસ કોઈ નામ આપી દઈશું. જેમ કે અહીંયા હું નામ આપું છું એ બી સી ડી, તો અહીંયા નામ આપું છું ઈ નામ આપી દઉં છું. મિત્રો, હવે શું કરશું આપણે કે બીથી ઈ સુધીનું અંતર લઈશું. બીથી ઈ સુધીનું અંતર લઈશું આ પ્રમાણે, બરોબર? અને બીથી ઈ સુધીનું અંતર લઈને આપણે શું કરશું? એક બીજો એક ચાપ દોરીશું. જે ચાપ આપણને ક્યાં છેદશે કે આપેલી જે આપણે સૌપ્રથમ જે રેખા દોરેલી એની ઉપર દોરાશે. તો આ જગ્યા પર આપણે એક એફ નામ આપી દઈશું અને આ જે બિંદુ મળ્યું છે ત્યાં કેટલું માપ મળશે આપણે? વર્ગમૂળમાં નવ પોઈન્ટ ત્રણ માપ મળશે, બરોબર વિદ્યાર્થી મિત્રો? તો પહેલાં શું કર્યું આપણે મિત્રો? તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે શું કર્યું? એક રેખા દોરી, બરોબર? એમાં એથી બી સુધીનું માપ કેટલું લીધું? નવ પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર. ત્યારબાદ બીથી સી સુધી એક બિંદુ એવું મળ્યું જેને એક એકમ માપ આપ્યું. ત્યારબાદ આપણે શું કર્યું કે એથી સી સુધીનું જે માપ હતું એનો દ્વિભાજક રચ્યો આપણે. દ્વિભાજકનો મતલબ શું છે કે એના બે સરખા ભાગ પડ્યા. ત્યારબાદ આપણે શું કર્યું કે પરિકરના મદદથી આપણે દ્વિભાજકને રચ્યો. એટલે દ્વિભાજક રચવાનો કઈ રીતે? તો સૌપ્રથમ અડધા કરતાં વધારે માપ લીધું આપણે અને એ એક ચાપ નીચે બીજો ચાપ ઉપર માર્યો. તે રીતે સીને કેન્દ્ર લઈને આપણે એક ચાપ ઉપર ને બીજો ચાપ ક્યાં માર્યો? નીચેની તરફ માર્યો. ત્યારબાદ આપણે શું કર્યું કે જે દ્વિભાજક કે જે સૌ પ્રથમ રચેલી રેખાને છેદે છે ત્યાં આપણે શું નામ આપ્યું? ડી નામ આપ્યું. ડીથી એ સુધીનું અંતર લીધું, બરોબર? અને એક અર્ધો અર્ધવર્તુળાકાર ચાપ દોર્યો. એ ચાપ દોર્યા બાદ શું કર્યું આપણે કે જે સૌ પ્રથમ બી બિંદુ મળેલું ત્યાંથી એક લંબ દોર્યો અને એક જે અર્ધવર્તુળાકાર ચાપને જ્યાં છેદે ત્યાં શું નામ આપ્યું? ઈ નામ આપ્યું. ત્યારબાદ આપણે શું કર્યું કે બીથી ઈ સુધીનું પરિકરનું માપ લીધું અને એક બીજો ચાપ દોર્યો, જે આપણી સૌપ્રથમ દોરેલી રેખાને જ્યાં છેદે છે ત્યાં શું નામ આપ્યું? એફ નામ આપ્યું. અને જે એફ જે બિંદુ મળે છે એ આપણી સંખ્યા રેખા પરનું કેટલું માપ થશે? નવ પોઈન્ટ ત્રણ. તો રચનાના મુદ્દામાં જે આપણે પ્રક્રિયા કરી છે એ જ રીતે જેમ કે આપણે આગલા દાખલામાં ગણેલી તે પ્રમાણેના મુદ્દા વારાફરતી લખવાના, બરોબર વિદ્યાર્થી મિત્રો?
તો અહીંયા આપણે રચનાના મુદ્દા જોઈ લઈએ મિત્રો. તો જે આપણે ઉપર આકૃતિ જે વિડીયો જોયો છે એમાં જે રીતે મેં પરિકરની મદદથી તમને રચના દોરી બતાવી, હવે એના આપણે મુદ્દા લખી દઈએ. સૌપ્રથમ શું કરેલું આપણે? તો લખીશું કે સૌપ્રથમ સૌપ્રથમ એબી રેખા દોરો, એબી રેખા દોરો, બરોબર? દોરી એબી રેખા. સૌ પ્રથમ એક રેખા દોરો અથવા સૌ પ્રથમ એક રેખા દોરો. ત્યારબાદ બીજા મુદ્દામાં શું હતું કે રેખા પર એબીનું માપ એબી બરાબર નવ પોઈન્ટ ત્રણ એકમ થાય, એકમ થાય તેવા બિંદુ એ અને બી લો. ક્લિયર મિત્રો? ત્યારબાદ ત્યારબાદ આગળની પ્રક્રિયા આપણે શું કરી તો જોઈએ એમાં કે બીસી બરાબર એક એકમ, બીસી બરાબર એક એકમ થાય તેવું બિંદુ સી મેળવો. ત્રીજી કામ આપણે આ કર્યું. ત્યારબાદ આપણે શું કર્યું છે? લંબ દ્વિભાજક દોર્યો છે, બરોબર? તો લંબ દ્વિભાજકમાં શું લખશું કે અહીં અહીં ત્યારબાદ આપણે શું લખશું કે રેખાખંડ એસીને બિંદુ, રેખાખંડ એસીને બિંદુ ડીમાં છેદે તેવો લંબ દ્વિભાજક દોરો અથવા રેખાખંડ એસીને બિંદુ ડીમાં છેદતો ડીમાં છેદતો રેખાખંડ એસીનો લંબ દ્વિભાજક દોરો. ક્લિયર? ત્યારબાદ આપણે શું કર્યું? અર્ધવર્તુળ લીધું તો લખશું ડી ડી કેન્દ્ર લઈ ડી કેન્દ્ર લઈ એડી જેટલી એડી જેટલી ત્રિજ્યાનું એક અર્ધવર્તુળ એક અર્ધવર્તુળ દોરો. ક્લિયર મિત્રો? આટલે સુધી ખબર પડી? હવે હવે શું કરેલું આપણે કે બિંદુ બી એ રેખાખંડ અથવા બિંદુ બિંદુ ડી પર બિંદુ બી પર રેખાખંડ એસીનો લંબ દોરો. ક્લિયર? એ જે લંબ દોર્યો જે અર્ધવર્તુળને જે અર્ધવર્તુળને ઈ બિંદુમાં અર્ધવર્તુળને ઈ બિંદુમાં છેદે. બરોબર? માટે રેખાખંડ રેખાખંડ બીઈની લંબાઈ બીઈની લંબાઈ કેટલી થાય? વર્ગમૂળમાં નવ પોઈન્ટ ત્રણ એકમ થશે. ક્લિયર મિત્રો? હવે આગળનો મુદ્દો લઈએ, જેમાં લખીએ આપણે બીને કેન્દ્ર લઈ બીને કેન્દ્ર લઈ બીઈ જેટલી બીઈ જેટલી ત્રિજ્યાનો ચાપ દોરો, જે રેખા એસીને જે રેખા એસીને એફ બિંદુમાં જે રેખા એસીને એફ બિંદુમાં છેદે છે. બરોબર મિત્રો? રેખા બી જેટલી સોરી બીને કેન્દ્ર લઈ બી જેટલી ત્રિજ્યા ચાપ દોરો, જે રેખા એસીને એફ બિંદુમાં છેદે છે. હવે બિંદુ એફ એ બિંદુ એફ એ શું દર્શાવે છે? તો કે વર્ગમૂળમાં નવ પોઈન્ટ ત્રણ. બરોબર? બિંદુ એફ એ વર્ગમૂળમાં નવ પોઈન્ટ ત્રણ એ સંખ્યા રેખા પર સંખ્યા રેખા પર દર્શાવેલ છે. મિત્રો, અહીંયા આપણો આ ચોથો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે પાંચમો દાખલો જોઈશું. પાંચમો દાખલોમાં શું છે કે આપેલ સંખ્યાનું છેદ સંમેયીકરણ કરવાનું છે. હવે છેદ સંમેયીકરણ એટલે શું? બરોબર મિત્રો, એ વસ્તુ આપણે એક નવી વસ્તુ છે, તો જોઈએ કે છેદ સંમેયીકરણ કોને કહેવાય? તો કે કોઈ પણ સંમેય સંખ્યાને કોઈ પણ અસંમેય, સંમેય નહીં, અસંમેય, અસંમેય સંખ્યાને શક્ય હોય શક્ય હોય તો યોગ્ય અસંમેય, શક્ય હોય તો યોગ્ય અસંમેય સંખ્યા વડે ગુણીને ગુણનફળ સંમેય મેળવવાની મેળવવાની રીતને સંમેયીકરણ કહે છે. સમજ પડી મિત્રો? ના પડી હોય તો આપણે ઉદાહરણ લઈએ. જેમ કે અહીંયા હું લઉં છું વર્ગમૂળમાં પાંચ. આ કેવી સંખ્યા છે? અસંમેય સંખ્યા છે. હવે આ સંખ્યાને મારે સંમેય સંખ્યામાં રૂપાંતર કરવું હોય તો યોગ્ય અસંમેય સંખ્યા, એટલે કે હું ફરીથી વર્ગમૂળમાં પાંચ વડે ગુણું તો વર્ગમૂળમાં પાંચ ગુણ્યા વર્ગમૂળમાં પાંચ એટલે પાંચ કેવી સંખ્યા કહેવાય? સંમેય સંખ્યા થઈ ગઈ. એટલે કહેવાનો મતલબ કોઈ પણ અસંમેય સંખ્યાને યોગ્ય અસંમેય સંખ્યા સાથે ગુણીને જે ગુણનફળ મળે તેને જે ગુણનફળ સંમેય મેળવવાની રીતને આપણે શું કહીએ છીએ? સંમેયીકરણ કહીએ છીએ. તો જેમ કે એકના છેદમાં વર્ગમૂળમાં સાત છે, એને આપણું સંમેય છેદનું સંમેયીકરણ કરવાનું છે કે અસંમેય સંખ્યામાંથી સંમેય સંખ્યામાં મેળવવાને મેળવવાનો છે આપણે. તો એ રીતે આનો આપણો શું કરવાનું છે? સાદું રૂપ આપવાનું છે. તો જેમ કે આપણી જોડે પહેલી સંખ્યા છે એકના છેદમાં વર્ગમૂળમાં સાત. હવે એકના છેદમાં વર્ગમૂળમાં સાતનું સંમેયીકરણ કરવું હોય તો શું કરશું કે ભાઈ વર્ગમૂળમાં સાત છે, એકના છેદમાં વર્ગમૂળમાં સાત, એટલે કે હું તો સૌપ્રથમ પહેલાં શું કરીશ કે છેદ અને અંશ બંનેને એકના છેદમાં વર્ગમૂળમાં સાત, તો હું શું કરીશ અહીંયા કે ગુણ્યા વર્ગમૂળમાં સાત વડે ભાગીશ તો એને છેદ અને અંશ બંનેને કેટલા વડે ગુણવા પડે? વર્ગમૂળમાં સાત વડે ગુણવા પડે. કહેવાનો મતલબ આ સંખ્યાને વર્ગમૂળમાં સાત વડે ગુણતા અને વર્ગમૂળમાં સાત વડે ભાગતા. ક્લિયર મિત્રો? હવે વર્ગમૂળમાં સાત ગુણ્યા એક એટલે કેટલા થાય? અહીંયા કરીએ વર્ગમૂળમાં સાત ગુણ્યા એક એટલે વર્ગમૂળમાં સાત, અને વર્ગમૂળમાં સાત ગુણ્યા વર્ગમૂળમાં સાત એટલે કેટલા થઈ જાય? સાત થઈ જાય મિત્રો. તો આ આપણે આ સંખ્યાનું શું કર્યું કહેવાય? છેદ સમીકરણ કર્યું કહેવાય. હવે આ જ્યારે સિંગલ સંખ્યા હતી ત્યારે છે. હવે છેદમાં આ રીતની સંખ્યા હોય વર્ગમૂળમાં સાત ઓછા વર્ગમૂળમાં છ, આનું છેદ સંમેયીકરણ કરવું હોય તો સિમ્પલ રીત યાદ રાખવાની કે અંશ અને છેદના એની એ સંખ્યા વડે શું કરવાના છે? ગુણવાના અને ભાગવાના. પણ ફરક કેટલો કે છેદમાં જે નિશાની હોય, જેમ કે અહીંયા શું નિશાની છે? માઇનસ, તો એનાથી વિરુદ્ધ નિશાની આપણે શું કરવાનું? એની વડે ગુણવાનું અને ભાગવાનો છે. ક્લિયર મિત્રો? શું યાદ રાખવાનું? છેદમાં જે સંખ્યા આપી હોય વચ્ચે એનાથી વિરુદ્ધ સંખ્યા વડે ગુણવાનું અને ભાગવાનું છે. ક્લિયર? ચાલો, હવે અહીંયા સંખ્યા શું બની આપણી જોડે? તો લખીએ એક ગુણ્યા વર્ગમૂળમાં સાત વત્તા વર્ગમૂળમાં છ, અને છેદમાં શું થયું? વર્ગમૂળમાં સાત ઓછા વર્ગમૂળમાં છ, બીજા કૌંસમાં વર્ગમૂળમાં સાત વત્તા વર્ગમૂળમાં છ. ચલો, આ કયું નિત્યસમ લાગે છે આના માટે? તો કે એ ઓછા બી એ વત્તા બી, એટલે શું થશે? A square minus B square. તો લખીએ આપણે અહીંયા કે ચલો એકને વર્ગમૂળમાં સાત વડે ગુણીએ તો એક વર્ગમૂળમાં સાત જ મળે અને એકને વર્ગમૂળને છ વડે ગુણતા વર્ગમૂળમાં છ જ મળે. છેદમાં નિત્યસમ શું હતું કે A minus B A plus B, બરોબર? તો શું થઈ જાય કે વર્ગમૂળમાં સાતનો વર્ગ ઓછા વર્ગમૂળમાં છનો વર્ગ. હવે વર્ગમૂળમાં સાત વત્તા વર્ગમૂળમાં છ, છેદમાં વર્ગમૂળમાં સાતનો વર્ગ કેટલો થાય? સાત, અને વર્ગમૂળમાં છનો વર્ગ કેટલો થાય? છ. સાતમાંથી છ જાય તો કેટલા રહે? વર્ગમૂળમાં સાત વત્તા વર્ગમૂળમાં છ છેદમાં એક બરાબર જવાબ શું મળે? સાત વત્તા વર્ગમૂળમાં છ મળે. ક્લિયર મિત્રો? ચલો, હજુ બી સમજ ના પડી હોય તો ત્રીજો દાખલો લઈએ આપણે, જેમાં આપણને સંખ્યા શું આપી છે? એકના છેદમાં વર્ગમૂળમાં પાંચ વત્તા વર્ગમૂળમાં બે. યાદ શું રાખવાનું? છેદમાં જે સંખ્યા હોય એની વિરુદ્ધ સંખ્યા વડે ગુણવાના અને ભાગવાના. તો કે વર્ગમૂળમાં પાંચ અહીંયા વત્તા હતા તો અહીંયા કેટલા વડે ગુણશું? વર્ગમૂળમાં પાંચ ઓછા વર્ગમૂળમાં બે, વર્ગમૂળમાં પાંચ ઓછા વર્ગમૂળમાં બે. ક્લિયર? ચલો, એકને આ સંખ્યા વડે ગુણીએ આપણે તો શું જવાબ મળે? એની એ સંખ્યા મળે. તો વર્ગમૂળમાં પાંચ ઓછા વર્ગમૂળમાં બે જેમ છે એમના એમ લખી દે. હવે મિત્રો અહીંયા જો આ સંખ્યા કેવી છે? એ વત્તા બી અને આ શું છે? એ ઓછા બી, બરાબર શું થાય? A square minus B square. આ નિત્યસમ છે. તો લખીશું કે વર્ગમૂળમાં પાંચનો વર્ગ ઓછા વર્ગમૂળમાં બેનો વર્ગ. ક્લિયર? માટે આગળનું પદ શું થશે? વર્ગમૂળમાં પાંચ ઓછા વર્ગમૂળમાં બે છેદમાં વર્ગમૂળમાં પાંચનો વર્ગ પાંચ અને વર્ગમૂળમાં બેનો વર્ગ બે, એટલે શું જવાબ આવે? વર્ગમૂળમાં પાંચ ઓછા વર્ગમૂળમાં બે ભાગ્યા પાંચમાંથી બે જાય તો કેટલા રહે? ત્રણ રહે મિત્રો. તો આપણો આ ત્રીજો દાખલો થયો. એ રીતે આગળનો દાખલો જોઈએ, દાખલા નંબર ચાર, એ પણ સેમ જ દાખલો છે. તો અહીંયા કેટલા વડે આપણે ગુણ ગુણતા ગુણશું અને ભાગશું? તો કે અહીંયા માઇનસ છે, તો હવે શું થઈ જશે? વર્ગમૂળમાં સાત વત્તા બે અને વર્ગમૂળમાં સાત વત્તા બે ગુણતા અને ભાગતા.
ક્લિયર? હવે એકને આ સંખ્યા વડે ગુણીએ છીએ તો જવાબ શું આવે? આની આ સંખ્યા આવે આપણી જોડે, તો એની એ સંખ્યા લખી દઈએ. સંખ્યા શું છે? વર્ગમૂળમાં સાત વત્તા બે ભાગ્યા વર્ગમૂળમાં સાત ઓછા બે, એટલે કે A minus B A plus B બરાબર શું થાય? A square minus B square. નિત્ય સમજ્યા? તો સાત વર્ગમૂળમાં સાતનો વર્ગ સાતનો વર્ગ ઓછા વર્ગમૂળમાં સોરી બેનો વર્ગ બેનો વર્ગ. જવાબ શું થશે? વર્ગમૂળમાં સાત વત્તા બે છેદમાં વર્ગમૂળમાં સાતનો વર્ગ કેટલો થાય? સાત. અને બેનો વર્ગ કેટલો થાય? ચાર. એટલે કે વર્ગમૂળમાં સાત વત્તા બે ભાગ્યા ત્રણ. તો આમ મિત્રો આ દાખલા છેદ સમીકરણના દાખલા આપણે ગણી શકીએ છીએ. બરોબર મિત્રો? તો અહીંયા આપણું સ્વાધ્યાય એક પોઈન્ટ ચાર મિત્રો પૂર્ણ થાય છે. આભાર મિત્રો.